મેંગો પૂરણપોળી બનાવવા માટે એક કપ બાફેલી તુવેરની દાળને મિક્સર જારમાં લઈ તેમાં એક કપ સમારેલી પાકી કેસર કેરી અને પોણો કપ ખાંડ ઉમેરી બ્લેન્ડ કરીશું. તૈયાર કરેલા મિશ્રણને કડાઈમાં લઈ મધ્યમ આંચ પર કૂક કરીશું અને તાવેથા વડે સતત હલાવતા રહીશું. પંદર મિનિટ બાદ મિશ્રણનો રંગ આ રીતે બદલાય એટલે તેમાં બે ચમચી ઘી ઉમેરી ફરીથી કૂક કરી મિશ્રણ કડાઈમાંથી છૂટું પડવા લાગે એટલે વન ફોર ટીસ્પૂન ઇલાયચી અને જાયફળનો પાવડર ઉમેરી મિક્સ કરી પૂરણને પ્લેટમાં કાઢી રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થવા દઈશું. એક કપ ઘઉંના ઝીણા લોટમાં જરૂર મુજબ પાણી ઉમેરી રોટલી જેવો સોફ્ટ લોટ બાંધી તેને ઢાંકીને પંદર મિનિટ માટે મૂકી રાખીશું. પછી તેના ઉપર અડધી ચમચી તેલ રેડી સરખો કેળવી અને આઠથી નવ નંગ લુવા બનાવીશું. લુવાને ચોખાના લોટના અટામણમાં કોટ કરી મધ્યમ જાડી ગોળ રોટલી વણી તેમાં વચ્ચે સ્ટફિંગ ભરી તેમાં બિલકુલ હવાનો ભાગ ન રહે તે રીતે સ્ટફ કરીશું. ફરીથી અટામણમાં કોટ કરી મધ્યમ જાડી પૂરણપોળી વળી તવી ઉપર બિલકુલ તેલ કે ઘી મૂક્યા વિના તેને બંને બાજુ લાઇટ બદામી રંગની થાય તે રીતે શેકી લઈશું. શેકેલી પૂરણપોળીને પ્લેટમાં લઈ તેના ઉપર ઘી લગાવીશું. આ રીતે વારાફરતી બધી જ પૂરણપોળીને તૈયાર કરી ગરમા ગરમ સર્વ કરીશું. તો ઉનાળાની સિઝનમાં તમે પણ આ મેંગો પૂરણપોળી ઘરે જરૂર બનાવજો.